કશું ભગ્યું હોય. તો મેં ટેન્ટ ખોલીને જોયું તો યાર જુઓ, આ છે ને આખું ટેન્ટ અહીંયાથી તૂટી ગયું છે. જુઓ, અમે આખું છે ને ખોલીને જોયું તો આખું ટેન્ટ છે ને ખુલી ગયું છે ને હવે છે ને આમ નીચે થઈ ગયું છે. જુઓ, આખું આ ટાઈપ છે ને ટેન્ટ આખું નીચે થઈ ગયું છે. ખબર નથી પડતી યાર હવે શું કરવું એમ. હવે આજની રાત તો ગમે તે કરીને કાઢવી પડશે. બાકી અત્યારે અમે છે ને લદાખમાં છીએ અને લદાખમાં છે ને હરેક જગ્યાએ તમને હોટલ નહીં મળે.
મસ્ત મજામાં ગાઈસ, તમે કેમ છો? હજુ ભાઈને સપોર્ટ કરજો ફટાફટ. ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલ, ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરો. બાકી જુઓ આપણે ક્યાં પહોંચી ગયા છે, મસ્ત મજાની વાદીઓમાં.
તો એ સૈયાથી અમે છે ને પાણી છે, તમે જવાના છીએ પેલી બાજુ ફરવા માટે. બાકી તમને પણ બતાવીશું. શું કહેવાય જીગર પાણી? બાકી ફૂલ મોજ થવાની છે આજે તો. વાહ, જો ગાડીઓ કેટલી બધી લાગી છે જો, વાહ. અને એક પણ સિક્યુરિટી નથી આ જો, એમને એમ અહીંયા નો ઝીરો ક્રાઇમ. આ જો ગાઈસ, આપણા જીગરભાઈ જુઓ, ફૂલ એટલે ફૂલ મોજ કરે છે જીગરભાઈ. તો આજનો બ્લોગ આપણેથી સ્ટાર્ટ કરીએ છીએ ને સ્વાગત છે તમારું બધાને એક આપણા નવા બ્લોગમાં. આ એકદમ બધા મજામાં હશો, મસ્ત હશો. અને મહીસાગર ગુજરાતથી નીકળે આજે આપણે થઈ ગયા કમ્પ્લીટ તો 13 દિવસ. અને કાલે નાઇટ અમે આ છે ને રિસોર્ટ છે ત્યાં રોકાયા હતા. બાકી જો અહીંયા છે ને રિસોર્ટ છે બહુ મોટું, ત્યાં આપણે રોકાયા હતા. પેલી બાજુ છે સ્વિમિંગ પુલ, અહીંયા આપણે કપડાં સુકાયા છે. પેલી બાજુ છે ડાઇનિંગ હોલ અને પેલી બાજુ પાછળ આપણે ટેન્ટ લગાવ્યા હતા. બાકી છે ને અત્યારે વાગી ગયા છે 9:30 અને સવાર સવારમાં છે ને આપણે સાયકલનું છે ને બ્રેક ટાઈટ કરવા માટેની જવાનું છે. આ જો ગાઈસ, બધું સામાન છે ને ખોલી દીધું છે અને હવે જવાનું છે આપણે બ્રેક ટાઈટ કરવા માટે. ડિસ્કીટમાં જવાનું છે. અહીંથી લગભગ 7-8 કિલોમીટર છે ડિસ્કીટ. તો સામાન બધું ઉતારીને મૂકી દીધું છે અહીંયા. તો ચલો ગાઈસ જઈએ સવાર સવારમાં સાયકલની બ્રેક રિપેર કરાવવા માટે. બાકી છે ને બ્રેક જ નહીં લાગતી કે, એટલે આજે જ છે ને બ્રેકનું કામ કરાવવું જ પડશે. કાલે શનિવાર, અરે કાલ રવિવાર હતો એટલે કાલે છે ને બજાર બંધ હતું. તો આજે જઈએ છીએ, એક દુકાન છે આખા ડિસ્કીટમાં, જો થઈ જાય તો બહુ સારું, ન કે છે ને બહુ હેરાન થવાય છે બ્રેક વગર. ગયા છીએ અને આ દુકાન છે એ છે શાયદ સાયકલની દુકાન, પણ છે ને આપણે સાયકલનું કામ નથી થવાનું, કેમ કે ભાઈના ઘરે છે ને કોઈક પૂજા છે તો 1-2 દિવસ સુધી દુકાન બંધ છે. કાલે પણ બંધ હતી, આજે પણ બંધ છે અને શાયદ હજી કાલે પણ બંધ રહેશે. તો વિચારીએ હવે આગળ શું કરીએ, કેમ કે બ્રેક વગર આગળ જવાય એવું નથી. અત્યારે પાછા જઈએ હુન્નરમાં, બાકી વિચારીશું કે શું કરીએ, રોકાઈએ કે નીકળશું, કેમ કે બ્રેક ખરાબ છે ને તો આગળ જવું મુશ્કેલ છે.
ટ્રાય કરીએ, રિપેર થઈ જાય તો. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે 4:30 અને અમે છે ને આવી ગયો તો હું અહીંયા લગભગ 1 વાગે અને આપણા જીગરભાઈ છે ને એ ફરવા ગયા હતા બહાર. બાકી જીગરભાઈ છે ને બ્રેકનું કામ કરી નાખ્યું છે જાતે. અમે છે ને યુટ્યુબ પર વિડીયો જોયો, અને એ વિડીયો જોઈને કરી દીધું તો સક્સેસ થઈ ગઈ છે બ્રેક. હવે કંઈ વાંધો નથી. સવારે ડાયરેક્ટ નીકળવાનું છે તુર્તુક જવા માટે. બાકી અત્યારે અમે છે ને અહીંયા ફરવા નીકળી ગયા છીએ. જુઓ, કંઈક આ ટાઈપ પાણી છે. કેમ છો જીગરભાઈ?
એકદમ મસ્ત મસ્ત મજામાં. ગાઈસ, તમે કેમ છો? અજુભાઈને સપોર્ટ કરજો ફટાફટ. ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલ, ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરો. બાકી જુઓ, આપણે ક્યાં પહોંચી ગયા છે મસ્ત મજાની વાદીઓમાં.
તો એ અહીંયાથી અમે છે ને પાણી છે, તમે જવાના છીએ પેલી બાજુ ફરવા માટે. બાકી તમને પણ બતાવીશું. શું કહેવાય જીગર પાણી પેલા શું કહેવાય?
કેમ?
સનડેક, હા, સેન્ડ્યુસ.
સેન્ડ્યુન.
સેન્ડ્યુસ ગાઈસ, આપણને છે ને એટલું બધું યાદ નથી રહેતું. તો અમે અત્યારે જઈએ છીએ સેન્ડ્યુસમાં ફરવા માટે. બસ ચાલો જઈએ. બાકી અહીંયા તમને છે ને દેશી બ્રિજ બતાવો, એકદમ દેશી બ્રિજ, લદાખનો દેશી બ્રિજ જોવો છે તમારે? જો, લદાખનો દેશી બ્રિજ છે આગળ. એ બ્રિજ ઉપરથી જવાનું છે અમારે. હા, જો ગાઈસ,
વરસાદ ચાલુ બંધ થઈ ગયો.
વરસાદ આવે છે થોડોક થોડોક ને છાંટા આવે છે. તો જો ગાઈસ, સેન્ડ્યુસમાં આવી ગયા છે અમે. જો અહીંનો નજારો જો ગાઈસ, ઓ ઓ ઓ, આ જો ગાઈસ, શું વાત કરો યાર, બહુ એટલે બહુ મજા આવે છે યાર તો જોવા. વાવ, જક્કાસ. આ જો ગાઈસ, અહીંયા છે ને રાઈડ કરેલી છે આજ. આ જો, ગાડીથી રાઈડ કરેલી છે. અહીંયા મતલબ રૂટ બનાવેલો છે. હા, આ જે જે ધજાઓ રોપેલી છે ને ત્યાં ત્યાં રૂટ બનાવેલો છે. એ રૂટે છે ને ગાડીઓ ફરેલી છે. જો, હા, જો ગાઈસ, આપણા જીગરભાઈ તો ક્યાં ગયા ખબર જ નહીં યાર. સામે અને જો ત્યાં છે ને ઊંટ સવારી કરે છે. જો, અમે એ બાજુથી આવ્યા પણ અમે શૂટિંગ લેવાનું ભૂલી ગયા, કેમ કે અહીંયા એન્જોય જ એટલી કરીએ છીએ ને અહીંયા યાર છે ને વાત જ ના પૂછો યાર. એન્જોય એટલે ફૂલ એન્જોય, વિડીયો લેવાનું પણ ભૂલી જઈએ છીએ અમુક ટાઈમે. બાકી અત્યારે અમે છે ને અહીંયા બીજી જગ્યાએ આવી ગયા છે. જો, અહીંયા સેન્ડવિચ છે ત્યાં. અહીંયા છે ને અમે ફોટોગ્રાફી કરીશું, વિડીયોગ્રાફી કરીશું. બાકી ફૂલ મોજ થવાની છે આજે તો. વાહ વાહ, જો ગાડીઓ કેટલી બધી લાગી છે જો. વાહ, અને એક પણ સિક્યુરિટી નથી આ જો, એમને એમ અહીંયા નો ઝીરો ક્રાઇમ. આ જો ગાઈસ, આપણા જીગરભાઈ જુઓ, ફૂલ એટલે ફૂલ મોજ કરે છે જીગરભાઈ.
ગાઈસ, મોજ દરિયા.
बज गए 7 और हम लोग आ गए हैं रिसोर्ट पे वापस। ये देखो, वहाँ पे सामने खड़ी है मेरी साइकिल और साइकिल में है ना हो गई है ब्रेक, जिगर भाई ने सही करवा दिया था। और ये देखो गाइस, यहाँ का नज़ारा देखो, ये रिसोर्ट पे हम रुके हैं और अभी हमें ना कुछ कुकिंग करें। कैसे भैया?
बस बढ़िया जी।
ये देखो भाई, यहाँ पे है ना अभी कुकिंग चल रहा है हमारा। देखो, आज हम बनाने वाले हैं आलू और प्याज की सब्ज़ी। तो ये देखो, पूरा काट के तैयार कर दिया है और अभी जस्ट सारा मसाला डाल के फिर बनाएंगे आलू और प्याज की सब्ज़ी और बनाएंगे चावल, फिर खाएंगे आलू और सब्ज़ी और प्याज। અરે યાર, તો ગાઈસ, અત્યારે છે ને વાગી ગયા છે 9 અને હું અત્યારે જ આવ્યો તો એ ખાઈને. અમે ત્યાં પેલી બાજુ બેઠા હતા ખાઈને. અચાનક હું આવ્યો ને તો અંદર ગયો હું તો જોયું કે ટેન્ટમાં છે ને અવાજ આવ્યો. શેનો અવાજ આવ્યો? હું અંદર આવીને તરત સૂતો જ હતો, થોડી જ વાર થઈ હતી અને અંદરથી અવાજ આવ્યો, કશું ભગ્યું એવું. તો મેં ટેન્ટ ખોલીને જોયું તો યાર જુઓ, આ છે ને આખું ટેન્ટ અહીંયાથી તૂટી ગયું છે. જુઓ, અમે આખું છે ને ખોલીને જોયું તો આખું ટેન્ટ છે ને ખુલી ગયું છે ને હવે છે ને આમ નીચે થઈ ગયું છે. જુઓ, આખું આ ટાઈપ છે ને ટેન્ટ આખું નીચે થઈ ગયું છે. ખબર નથી પડતી યાર, હવે શું કરું એમ. હવે આજની રાત તો ગમે તે કરીને કાઢવી પડશે. બાકી અત્યારે અમે છે ને લદાખમાં છીએ અને લદાખમાં છે ને હરેક જગ્યાએ તમને હોટલ નહીં મળે, મોસ્ટ ઓફલી તમારે ટેન્ટ લગાવવું પડશે. તો ખબર નથી પડતી યાર, અહીંયા નજીક કંઈ ટેન્ટ પણ નહીં મળતું હોય યાર. તો હવે શું કરવાનું કંઈ ખબર નથી પડતી. બટ કંઈ નહીં યાર, સૂઈ જઈએ. આજની નાઇટ તો હવે કરવી પડશે, કાલે કંઈક સવારે જુગાડ કરીશું.